હમણાં મારું હારું ચુમાહાના કોટા બોટા બહુ વધી ગયા. વાળ કોટો કર્યો નહીં, આજ તો ધાર્યું લઈને આવ્યો હું, વાળ કોટો કરી નાખો. આમ જવા દે. મારું હારું આ કોણ પડ્યું હો? એ લે બાપા, આ તો મરી ગયેલો લાગે. ફોન કરવા દે, ફોન કરવા દે, ફોન કરવા દે. લે ફોન કરવા દે સીઆઈડી ને. C I D C I D C I D C I D. હા હા, લાગી ગયો. Hello C I D.
Hello C I D office,
લે ઓય કન ખેતરમાં લાશ મળી હે. હોવા.
કઈ જગ્યાએ? લાશના કોઈ અત્યારે નહીં, મેં આવી ગયો.
ના આડ્યો તો હું પણ આવો તમે. એ હાલું.
પંકજ સર, લાશ મળી. Yes sir.
તને શું લાગે કે આ શીનું હશે?
સર, મુझे નહીં પતા, લાશ જોઈએ પછી ખબર પડે. હવે
લાશ એટલે કીધું છે કઈ રીતનું, આમ મર્ડર છે કે પછી?
મર્ડર જશે ને, પેલા ભાઈએ ફોન કરે છે કે શું ના.
એસીપી પ્રદ્યુમન, આવો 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 અભિજીત સર, આવો આવો. કેમ છો, મજામાં?
મજામાં મજામાં.
આ જો ને યાર, મરેલું પડ્યો તો.
શું લાગે તમને અભિજીત આમાં? શું લાગે તમને અભિજીત આમાં?
સર, લાગતું નહીં યાર, કેટલા મર્યો છે? દવા પી મર્યો કે પછી મર્ડર કર્યું?
પહેલા સુરાગ સુરાગ ગોતવાનું કરો અહીંથી. તમને આ લાશ કઈ હાલતમાં મળી હતી?
હું અહીંથી ખેતરમાં આવ્યો એટલે આમ જોયું, અપ્પા ઊંધો પડેલો હતો. એ હું કહું હુઈ ગયો લાગે, એટલે ઉઠાડવા માટે સીધો કર્યો, પણ આ તો હલ્યો જ નહીં, નોળો મળી જઈ. એટલે મેં તમને ફોન કરી દીધો ડાયરેક્ટ.
બરાબર. કઈ જરૂર પડે તો તમને અમે બોલાવશું, બાકી એ ગામની બહાર જતા નહીં અત્યારે, બરોબર? જાઓ, તમે જઈ શકો.
હું પણ મારી નાખી દીધો લાગે છે. કપડા પર હાલત એવી લાગે મને, જો.
લાગે છે તો એવું જ.
બાઈક લઈ લાશ તો હ. અરે અભિજીત નહીં.
કેવું કે અભિજીત, શાંતિ?
ઓ શાંતિ. તો કેસ પતી ગયો?
હવે પતાઈને આવ્યો કેસ તો.
વાતો તો પછી કરજો, પેલા સબૂત ગોતવાનું કરો. સબૂત હાથમાં નહીં આવે હજુ.
સબૂત તબૂત ચાનો ગોતવો મળતો નહીં યાર. સર
શું લાગે, અરે ઝેર પીને મર્યો છે?
તો કુછ મિલા?
મને કંઈક તો મળ્યું,
આ તો પોણી લાગે, પોણી પી મળ્યો નહીં, કશું મળ્યું લાગે છે ને.
મને કંઈક તો મળ્યું. અમે સ્મેલ તો આવી રહી છે.
ઘેર બેર તો નહીં ને?
એવિડન્સ માટે આના પ્રૂફ ઓલે લઈ લો, સબૂત ઓલે. આ રહ્યું, ડૉક્ટર શાહરુખ ખાન આપી દેશું. અહીં જ રાખો અત્યારે. ગોતો બીજું. આ શું? હ, બે દોતાય ગાયબ,
આનાથી મર્ડર આનાથી મર્ડર કર્યું લાગે છે
બે દોતાય ગાયબ છે. ઘોડામાં ચોડેલું. હા, આને
સર. એ બધી વાત તો જાય તો પંચ પંકજ તો જોયું આપણો.
પંકજ તમે ફોન કર્યો તો આવો, રસ્તામાં હતો એમ કહેતો હતો. ના લે તો હવે પાછળ બેઠો હતો.
હા, આપણે બહાર બેઠો તે રહ્યો, જો ચોઈ રહ્યો.
ગોતો, ફોન કરું રહે ને. હવારે ફોન નહીં ઉપાડતો.
તમે બધા હંગાત જ આવ્યા ને?
હંગાતા તે અમારી પાસે જ બેઠો તો.
અરે ફોન નહીં ઉપાડતો,
ખાવો તો નહીં બીજો રહ્યો.
એનું કઈ નક્કી નહીં.
એટલે આ એસીબી સાહેબ યાર, તમે મને તો બહુ ઊભા થવાનો શોખ, પાછળ પાડી દીધો તો.
તારે પકડીને બેવું પડે ને પણ
હું પકડી કમ્પ્લીટ બાઈક આ અભિજીત અભિજીત સરે ચાલુ કર્યું અને તમે બુડો ઊભા થઈ ગયા.
એ તો મારી એન્ટ્રી તો લેવી કે ના લેવી? તું તો આવ્યો છી બો.
એટલે બુડો દોડતો ને દોડતો હપતો ને હપતો આવ્યો.
આ તો પણ રિક્ષા બિક્ષા ના કરી લેવાય.
એટલે એકન ચોકન રિક્ષા મળે, એક તો આ ખેતરમાં લાશ મળી લ્યો.
આ રોડ ઉપર સાધન તો મળી રહે કે ના મળી રહે?
આ રોડ પર એક જણ એક જણ ટ્રેક્ટર આવું જતું હતું જ, એને મને બેહાડવાનું કીધું, પણ મને લાગ્યું દારૂડિયો પાળો બાળો ચોક.
આ ટ્રેક્ટર જાય યાર,
એ તો
તો તો ચા પૈડા વાળું હતું ને.
પણ ચાર પૈડા વાળો ચેવું આગતો તો એરો આવ્યો ને મારા જોડે કમ્પ્લીટ બાજુમાં આવી બ્રેક મારી.
પતી ગયું, તારો ગયેલો જ કેસ છે, તું રહેવા જ દે.
જે
હવે આજે આ સબૂત ગોતવાનું અને લાશ ચેક કરીને આપણે લાશ ચેક કરો. એને નાખી ના દેશે, એને રાખવાનું હો.
સાહેબ મેં કહ્યું સર મેં
એ તો એ તો મર ગયા નક્કી.
ખરા
જો
सर गुटखा मिला,
ઓ તો ये गुटखा भी खाता था ના યા તો
इसमें जहर मिला के खा मार दिया था सर।
આના સબૂતના તૌર ઉપર લઈ લો, ત્યાં ગાડી રાખો તમે.
એ જે ગુટકા મળ્યા ને એનું ફોરેન્સિકમાં મોકલાઈ દેજો.
હા હા, એ તો મોકલી દઈએ આપણે.
પાછળના ગીજા બીજામાં જુઓ કઈ હોય તો સબૂત પાકીટ બાકીટ કશું હ નહીં, નકર એના ઘરનાને ફોન કરી દે. ફોન બોન એ નહીં,
આઈડી પ્રૂફ જેવું કોઈ નહીં.
આઈડી બાઈડી કશું જ નથી.
હા, એમની મરે શું આર્યો લેવા ખાવા વગરનો? સબૂત ગોતો બીજા આટલામાં જગ્યા છે બીજા હજી.
ગોતવા તો પડશે જ.
એકની એક જગ્યાએ ના જશો, બધા અલગ. એ ગોતેલું જ છે, બીજું ગોત.
આ ઘાસ બાસમાં ચોક બંદૂક બંદૂક પડી હોય તો,
ગોતો
પણ ગોળી નહીં મારેલી ને.
નહીં મારે
આ ઝેર બેર આપેલું હોય.
सर हाँ बात तो नहीं कहना ना,
જોવું પડે.
ચેક કરો, હું ચેક કરી લઉં. હા બાપ નહીં કાઢ્યા ને.
તારી વાતમાં દમ તો હોય દયા, ચેક કરી જોઈએ શું હોય શું નહીં.
હું ચેક. હમ પગે બગે હા બાપ કરડ્યો હોય તો.
નિશાન તો હશે ને, સાફ કર્યો હશે તો.
હમ પગે જુઓ, ચંપલ ગાડી દો.
તો હાથે કરે એવું નથી ગેરંટી. હાથે ચેક કરો.
આ તો પગે વધારે કરડ્યો, કેમ કે હું ગામડામાં રહેલો ને પેલા.
હાથ તો કર્યો લાગતો નહીં સર.
દારૂ બારૂ પીત નહીં ગયો ને?
દારૂ પીધો તો સુંગત આવે.
સુગંધ આવે.
ના ભાવતું નહીં.
આના હવે ફોરેન્સિકમાં જ ઉઠાવો.
હવે ફોરેન્સિક.
ફોરેન્સિકમાં ઉઠાવો.
છોડો છોડો,
એ સર સર આત્મા સર આત્મા આત્મા આત્મા.
ચૂપ, હાથમાં જો કઈ ના હોય. ખૂબ તો ગડબડ હે દયા.
સાચી વાત સાહેબ.
મને ત્રણ દાડે ઊંઘ્યો નતો, મને કોને ઉઠાડ્યો?
અભિજીત
દયા
પંકજ
અભિજીત
દયા તું ચેક કરતો તો હાથ બરાબર આના ખીચા નોમ ના
અભિજીત.
ચેક તો થાય તારી.
તમારું.
લવણા બંધ કરો, એ લવણા બંધ કરો.
હું હું તો સૌથી છેલ્લે આવ્યો.
મને ઉઠાડ્યો કોને?
અભિજીત
અભિજીત
દયા
અભિજીત.
અભિજીત
તું ઉઠાવ દો ખીચા, તું કે ચેક કરતો? હું નતો ચેક કરતો, મેં નતા કર્યા બરાબર ને?
બીજા તું એ ચેક કર્યા
તું ચેક કરતો હતો.
પંકજ.
પંકજ હશે ખબર નહીં, હું નતો.
હું તો સૌથી છેલ્લે આવ્યો. હું તો સૌથી છેલ્લે આવ્યો.
હા તો હવે છેલ્લે આવે.
તો છેલ્લે આ તો ચેક શું કરતો? છેલ્લે તો ચેક નતો કરતો તો બસ તાન
ચેક કરે. હા, મેં નહીં ઉઠાડ્યો.
હો કોઈ
અમે સીઆઈડી વાળા.
મને ચમ ઉઠાડ્યો?
તું મરી ગયો તો અને અમે તને ચેક કરવા આવ્યા હતા.
તમારી તો
આ તો લા ગો.
<laughs>
તમે બે જણા છો જો. હા,
ધોળ પંકજ.
એ હવે Cid વાળા અહીંયા લ્યા.
યાર યાર, અમે Cid વાળા, Cid.
એ ભાગો.